કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ. અડતાલીસ જણા જોઈ રહ્યા છે, હજી સુધી બે લાઈક મળી છે મારા ભાઈ. લાઈક કરો, લાઈક લાઈક, અને કોમેન્ટ કરો કોણ ક્યાંથી લાઈવ જોઈ રહ્યું છે. અને જે નવા મિત્રો જોડાયા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા ભાઈ. જય માતાજી બધાને, જય માતાજી. ગબ્બરભાઈ કહે છે તમે ક્યાંના છો? હું પાલનપુરનો છું મારા ભાઈ. ગબ્બરભાઈ તમે ક્યાંના છો મોટા ભાઈ? લાઈવને લાઈક કરો બધા, લાઈવને લાઈક કરો જલ્દીથી. કોણ કોણ લાઈવમાં જોડાય છે કોમેન્ટ કરો મારા ભાઈ. ગબ્બરભાઈ કહે છે સુરેન્દ્ર, હા સુરેન્દ્રનગરની મોજ. જય માતાજી, જય માતાજી. શું ધંધો કરો છો? ધંધો તો ભાઈ જોઈ લો, જોઈ લો, બતાવો તમે વાંચી લો. ગબ્બરભાઈ, ગબ્બરભાઈ શું લખ્યું છે કેબ ઉપર વાંચી લો. ગબ્બરભાઈ શું લખ્યું છે વાંચો અને કોમેન્ટ કરો તમે ગ્રુપ અંદર, લાઈવના અંદર. જો આ શું લખ્યું છે કરો કોમેન્ટ. કોમેન્ટ કરો ભાઈ, કોણ જોઈ રહ્યું છે લાઈવ?
કોમેન્ટ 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 કેમ બંધ થઈ ગઈ ભાઈ આવતી? કોણ ક્યાંથી લાઈવ જોઈ રહ્યું છે ભાઈ, કોમેન્ટ કરો મારા ભાઈ. લાઈવને લાઈક કરો ભાઈ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જે નવા મિત્રો જોડાયો, ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા ભાઈ. અને મારી કોઈ પણ વિડીયોમાં કોમેન્ટ કરી નાખજો તો તમારી ચેનલને પણ હું સબસ્ક્રાઈબ કરી નાખું લાઈવ પૂરી કર્યા પછી. લાઈવને લાઈક કરો ભાઈ બધા. અહીંયા થ્રી ડોટ દેખાય છે ને, થ્રી ડોટના અંદર જઈને લાઈવને લાઈક કરી નાખો. બે લાઈક જ મળી છે, એકાવન જણા જોઈ રહ્યા છે, હજી સુધી બે લાઈક મળી યાર. ફૌજીભાઈના જય માતાજી, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ટેન્શનમાં છો તુષારભાઈ લખે છે. ના ના મારા ભાઈ, મારે શું ટેન્શન હોય યાર, કોઈ ટેન્શન નથી. મોજે દરિયા, મોજે દરિયા, હાકલા ને પડકારા. અશોકભાઈ જય માતાજી, અશોકભાઈ પુરોહિત. જે નવા મિત્રો જોડાયો ચેનલને સબસ્ક્રાઈબ કરો મારા ભાઈ.